શહેરના શિવનગરમાં રહેતા આધેડ પર જીવલેણ હુમલો, સારવાર માટે સર્ટી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા. ભાવનગરના પરા વિસ્તારમાં આવેલ શિવનગરમાં રહેતા દિનેશભાઈ અમુભાઈ પરમાર પર ચારથી પાંચ લોકો દ્વારા કોઈ કારણસર તીક્ષ્ણ હથિયાર વડે જીવલેણ હુમલો કરાતા આ હુમલામાં દિનેશભાઈને ગંભીર ઇજાઓ પહોંચી હતી. ઇજાગ્રસ્ત દિનેશભાઈને તાત્કાલિક સારવાર માટે શહેરની સર્ટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. આ ઘટનામાં હુમલાખોરો દ્વારા દિનેશભાઈ પર કયા કારણસર હુમલો કરવામાં આવ્યો હતો તે જાણવા મળ્યું ન હતું. જ્યારે ઘટનાની જાણ પોલીસને થતાં પોલીસ ઘટના સ્થળે પહોંચીને તપાસ શરૂ કરી હતી.
મારું નામ સુશીલા દિનેશ પરમાર છે. મારી છોકરીને પેલા નિશાળે મારી, મારા વર કહેવા ખાલી ગયા ને તો ચાર જણાએ માર્યા. એક રાકો હતો, એક મુચ્છળ હતો, એક પપ્પુ હતો ને એક વિનુ હતી. શ્રીનગરમાં અમારે રહેવાનું છે. ઓચિતાના મારવા જ મળ્યા, માથામાં તલવાર મારી દીધી ને એક વાહે છરી મારી દીધી છે ને ધોકા માર્યા પગમાં ને મારી છોકરીઓના વાળને એવું ખેંચ્યું, ચોટી જ પડ્યા એને કઈ.